એક મિનિટ ઉભા રહ્યો. ઉભા રહ્યો. મારી વાત વાત તો કરો.
હાલો ચાલો બેસો.
નોટિસ આપો, નોટિસ આપ્યા વગર તમે એને ડિમોલેશન ક્યાં છે?
અરે બધું કરેલું જ છે ભાઈ, આ મહિના પહેલાનો હુકમ છે.
આપો ને પણ ક્યાં તમને આપી છે નોટિસ?
આ લોકોને નોટિસ નથી આપી બેન, નોટિસ નથી આપી.
નોટિસ ક્યાં આપી છે?
પણ એમ નહીં તો એમ નહીં, પોલીસ એટલે તો તમારે દાદાગીરી કરીને આ કરવાનું છે?
દાદાગીરી છે તે
આ ગરીબ માણસો હારે તમારે દાદાગીરી કરવાની છે?
તમે આ પોલિટિકલ ભાષા અહીં ના વાપરશો.
પોલિટિકલ નહીં, એમ નહીં,
ઓન રેકોર્ડ વસ્તુ છે. ઓન રેકોર્ડ ઓર્ડર સાથે ઊભા છીએ, કોર્ટના ચુકાદાની સાથે ઊભા છીએ, એમને એમ નથી ઊભા.
જે કાયદો છે એની વાત કરું છું. આ મારી પાસે, હું અમારી પાસે હાથમાં છે, અમારા પાસે હાથમાં છે.
તો આ મેટર 3 વર્ષથી હાલતી હતી, પહેલા નો આયા હોત. કોર્ટનું પત્યું પછી જ આવ્યા ને, એની પહેલા આવ્યા. આપણું કામ કરો. ચલો પીજીવીસીએલ વાળા કામ કરજો તમારું. ચલો પીજીવીસીએલ વાળા ઓફિશિયલ ઓર્ડર તમારો થઈ ગયો, કરી દો કામ.
ઉભા રહ્યો ભાઈ, બીજી ભાઈ ઓર્ડર તમે લઈને તમારા સાહેબને બોલાવો પેલા.
એ ભાઈ, તમને થોડા દેવા બંધાયેલા છે, રેવા દો એ બધી વાત.
નહીં તો તમને ના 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 ના,
ક્યાં છે પીજીવીસીએલ નો સ્ટાફ? ક્યાં છે?
એટલે તો શાંતિથી પ્રેમથી ક્યારના વાત
અમે તમારી જોડે શાંતિથી પ્રેમથી જ વાત કરી હતી.
એમ નો હાલે બેન.
ક્યાં ગયા ભાઈ?
આ તમે છે ને બળજબરી કરો છો પોલીસ તરીકે.
ક્યાં પીજી આ કરજો
ઉભા રહ્યો ભાઈ.
એને પેલું કાઢો, એમાં જેસીબી કેમ જશે?
ભાઈ ભાઈ તમારા અધિકારીને બોલાવજો.
કરે છે એમ ડાયરેક્ટ કોઈ વસ્તુ તમે પાડવા માંડો માં
એમ નહીં, તમારે આ લોકોને આમાં લખેલું છે કે
ખાલી કરી.
ભાઈ કઈ જ દીધું છે કાલની.
તમારે નોટિસ આપવી પડે. એમ નહીં તો તમે એને તમે
હા, એમ નહીં રાજુભાઈ,
ઊભું કર્યું એટલે અમારા ઘરના કાયદા છે, અમારા ઘરના કાયદા છે.
તો 4 વર્ષથી હાલે છે, પાડવા ન આવ્યા હોત.
એમ નહીં, 5 વર્ષથી હાલે, 5 વર્ષથી હાલે, 5 વર્ષથી હાલે છે કે
ઓફિશિયલ લેટર ને લઈને આવ્યા છીએ અમે. ખોટી વસ્તુ ન કરશો. મામલતદાર સાહેબ હાજર છે, અમે હાજર છીએ, અમારી જગ્યા છે, અમે લઈએ.
આ તો મામલતદાર સાહેબને બોલાવો, મામલતદાર સાહેબને બોલાવો.
ક્યાં છે? આ રહ્યા, જોઈ લો ને, આ રહ્યા છે.
ક્યાં છે, ક્યાં છે સાહેબ? તમે કોર્ટના આધારે ડિમોલેશન કરવા આવ્યા છે ને, તો કોર્ટે હું લખ્યું છે એ તમે વાંચી લ્યો. આ તમે એમની આ હું લખ્યું છે કે એને 15 દિવસનો ટાઈમ આપવાનો, બરાબર? એને તમારે નોટિસ આપવી પડે પહેલા કે ભાઈ એને રજૂઆત કરવાનો કે કાર્યવાહી કરવા માટે એને ટાઈમ આપવો પડે. અંડરલાઈન વાંચી સાહેબ. એક મિનિટ, એક મિનિટ.
પણ ટાઈમ આપો, લઈ લો ને આપણે એમની કાર્યવાહી.
એક દિવસ એક રાતમાં ભાવ
તમે હુકમ કરેલો છે કઈ?
તમે છે ને જો જે કઈ પણ કોર્ટમાં ચેલેન્જ કરજો.
એક મિનિટ, તમે ના ના, એ તો અત્યારે તમે કાર્યવાહી કરો છો.
હા, તો ચેલેન્જ નહીં વાંધો નહીં.
તમે હુકમ કરેલો છે સાહેબ, તમે મને જવાબ દો મામલતદાર તરીકે. હા જી
હા,
છે, મને બતાવો ઓર્ડર બતાવો.
એવું તમને બતાડે શું કામ ભાઈ?
ના ના, એમ નો હાલે, એમ નો હાલે કાંઈ.
તમે કોર્ટમાં રજૂ નો હાલે ભાઈ, એમ તમે કહો એમ થોડું બધું હોય ના.
તમે કઈ ખાખી વર્દી પહેરી એટલે કઈ આ બધાને દબાવી દેવાના?
તમે ભાઈ કે ભાઈ આમ આવી ગયા ગમે એમ નો હાલે, નો મળે ના.
ના ના, એમ નો હાલે, તમારે ઓર્ડર આપવો પડે.
એ અમે અમારા અધિકારીને દેવા બંધાયેલા છીએ, તમને નહીં.
આ તમે આ કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ થાય છે મેડમ, તમે વાંચી લ્યો એકવાર.
દેવાને અમને વંચાવવાની વાત,
આ તમે વાંચી લ્યો,
મેમ, આ ઓર્ડર છે, ઓર્ડર બતાવો ને એમને.
તમે આ વાંચી લ્યો.
પણ અમને વંચાવવાની વાત છે
કોણ
એ તો
બેન.
માંગવા વાળા એટલે
રજૂઆતો હોય, એમાં તો આગળ
અમને એમને
એમની કોણ માંગવા વાળા એટલે
રજૂઆતો હોય,
તમારા ઓર્ડર છે વંચાવવાનો અમને બેન.
એમને તો તમારે મન ફાવે એમ કરવાનું.
એ તો રજૂઆતો હોય સાહેબ, એ ઓર્ડર છે સાહેબ.
તો એમની તો કાયદાકીય રીતે કરો ને.
કાયદાકીય રીતે
અમે ખાલી કરવા તૈયાર છીએ, અમે ખાલી કરવા તૈયાર છીએ, પણ તમારે ઓર્ડર આપવો પડે, ઓર્ડર આપવો પડે.
કોર્ટનું મારે માનવું પડે તમારે.
હા, તો હું માનું જ છું ને, રજૂઆત નથી.
અરે એ તો રજૂઆતો છે, આ તો રજૂઆતો છે. ઓર્ડર આને કહેવાય, આને રજૂઆત કહેવાય.
આ
આ છે ને જે ઓર્ડર
કોર્ટે હુકમ કરેલો છે.
આ ઓર્ડર
તમે આ ફાડી નાખોમાં, આ તો તમે ફાડી નાખોમાં, તમે પોલીસ તરીકે દાદાગીરી કરી ના કરો માં.
આ ઓર્ડર લખેલો છે, આ ઓર્ડર મુજબ હાલવાનું.
સાહેબ, તમે જો મામલતદાર છો,
લાવુ સાહેબ, અહીંયા આવી જાઓ.
આ રજૂઆત નથી બેન, તમે વાંચો. આ તમે વાંચો, રજૂઆત નથી, નોટિસ નથી આપી, જાણ નથી કરી. આમાં ચોખ્ખું લખ્યું છે, ચોખ્ખું લખ્યું. કાર્યવાહી કરતા પેલા એ લોકોને સાંભળો. એ ભાઈ, તારી પાસે કઈ છે? આ તમે કોને પૂછીને પાડો છો? જો આ કોર્ટનો હુકમ છે હો. ભાઈ, એટલે કોને પૂછીને કરો? સાહેબ, તમે હુકમ આપો ને મને.
હા, તમારી પાસે તો ખરી હુકમ.
પેલા હુકમ, તમે કાર્યવાહી કરો એ પેલા હુકમ આપો તમે. ભાઈ, જેસીબી વાળા ભાઈ, એ ભાઈ, તમે હમણાં કઈ કાર્યવાહી ન કરતા હો, કાર્યવાહી ન કરતા. મને હુકમ આપો પેલા, પછી તોડી નાખો તમ તારે, અમને વાંધો નથી.
ક્યાં ગયા આમાં?
નિયમ પ્રમાણે, કાયદા પ્રમાણે જે કરવાનું થતું હોય અમે તૈયાર છીએ, અમારી સહમતિ છે.
એમની અત્યારે ખાવાનું માંડ કરવી, આ લેવાનું પણ તમારે 2-3 દી અઠવાડિયું અગાઉ તો કેવું જોઈએ ને અમને.
આ તમારા મામલતદારે જવાબ નથી આપી શકતા. એ તો જવાબ આપે. આ ઓર્ડર છે, હુકમ થયો છે એનો. આ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે.
15 દિવસ પહેલા નોટિસ આપો તો મકાન ખાલી
અહીંયા આઈજી સાહેબનો બંગલો બનાવો છે એટલે હું તમારા ગરીબ માણસોને મારી નાખવાનો?
મારું નામ ખુશ્બુબેન નરેશભાઈ મકવાણા છે. છેલ્લા 55થી 60 વર્ષથી અમારું આ ગરીબ પરિવાર છે, 6 થી 7 પરિવાર અહીંયા વસવાટ કરે છે અને અમુક પરિવારો તો જેમ કે મારી પોતાની જ વાત કરું તો અમે અહીંયા 3 થી 4 પરિવાર છે એ બહેનો વિધવા છે, એમને કોઈ આશરો નથી કે નથી કોઈ કમાવાનું આ સાધન. એ દરેક પરિવાર છે એ મજૂરી વર્ગ છે, મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. તો વારંવાર અમારે
અને અત્યારે અમે આજ દિન વગરના બધા આવી ક્યાં?
6 થી 7 વર્ષથી આ પ્રક્રિયા ચાલુ છે. તો આ જ્યારે પ્રક્રિયા શરૂ થઈ તો સૌથી પહેલાં અમે રાજુભાઈ સોલંકીની ઓફિસે દરેક પરિવાર ગયા અને રાજુભાઈને જાણ કરી. રાજુભાઈએ અમને કોર્ટની અંદર દરેક પ્રક્રિયા કરાવી અને દરેક સ્થળે અમારી સાથે સપોર્ટમાં ઊભા છે. રાજુભાઈ સોલંકી દ્વારા અમારે 6 થી 7 વર્ષ આ પ્રક્રિયા શરૂ હતી અને અમને અહીંયા આશરો મળ્યો છે. અને આજે પણ અમને કાલ રાત્રે કહેવામાં આવ્યું તો રાજુભાઈ સોલંકી પાસે ગયા અને રાજુભાઈ સોલંકી અમારા સપોર્ટ માટે હંમેશા ઊભા છે અને મને ખાતરી છે કે હંમેશા ઊભા રહેશે. અને આ પરિવાર માટે રાજુભાઈ સતત મહેનત કરી રહ્યા છે. તો અમારા દરેક પરિવાર તરફથી મને એક એ જ સવાલ છે કે સરકારના કાયદા વિરુદ્ધ તમે કોઈ પણ પ્રક્રિયા કરો તો તમે પહેલાં પરિવારને નોટિસ આપો. એ કોઈ પણ પરિવાર એવો નથી કે અમારું ઘર ખાલી કરી ન દે તમને, પણ પરિવાર માટે તમે વ્યવસ્થા કરી આપો, તો આવાસની વ્યવસ્થા કરી આપો. એ જ સૌથી મોટો મારો પ્રશ્ન છે. કોઈ પણ વ્યક્તિને ઘર વિહોણા ન કરો.
તમે કેટલા વિધવા બહેનો અહીંયા રહેતા હતા?
અમે અહીંયા 4 વિધવા બહેનો છીએ અને મારા પોતાના 2 બાળકો નાના નાના છે. એવું કોઈને આવકનું સાધન નથી કે જે પોતાની રીતે વ્યવસ્થિત રીતે પરિવાર ચલાવી શકે.
એને સમય આપવો પડે. કલેક્ટર સાહેબ શું કરે છે ખબર છે સાહેબ. અને તમે એકલા તમારી વર્દીનો ન જુઓ, માનવતાનું જુઓ, આ દેશના બંધારણનું જુઓ, કાયદાનું જુઓ, ગરીબ માણસોનું જુઓ. આઈજી સાહેબનો બંગલો બને છે એનો મતલબ એવો નથી કે તમે દાદાગીરી કરીને આ બધાને હટાવી દો અહીંથી.
ઘરમાં બધાનો માલ સામાન પડ્યો, થોડુંક ધ્યાન રાખવું પડે ને. પાડવાની ના નથી, પણ 15 દિવસ અગાઉ નોટિસ આપી ને તો એ લોકો મકાન ખાલી કરી
તો આપવી પડે ને સાહેબ, ગમે એ માણસ
આમાં લખેલું છે નોટિસ આપવાનું.
શકે, આમાં ખાલી કરીને વ્યા જાય, એમાં ક્યાં ના છે?
એમની અમારી જગ્યાએ તમે હો તો તમે ફેરવી શકો રાતમાં છે મને કયો. અમારી જગ્યાએ તમે હો તો ફેરવો.
ક્યાં બીજે ક્યાંક વ્યા જાય,
કોઈ વ્યક્તિ તમને ના નથી પાડી
તો રાતના
અત્યારે ક્યાં જાય? તાત્કાલિક
રહી કે તમે
સામાન ક્યાં ફેરવવો અમારે?
ક્યાં ગોતવા જાય?
પણ કાયદાની સામે તમે વ્યક્તિની માનવતાનું તો વિચારો કે એક રાતની અંદર એ કઈ રીતે આ બધું એડજસ્ટમેન્ટ કરે છે.
અઠવાડિયું 2 દી મુદત આપો અમને. એમની અમારી જગ્યાએ તમારી પોઝિશન આવી હોય તો તમે ક્યાં જવાના છો? બધા.
આવી જાઓ, આવી જાઓ.
હું રાજુ સોલંકી, વીર માંધાતા કોલી સમાજ સંગઠન અધ્યક્ષ, ગુજરાત રાજ્ય તેમજ આમ આદમી પાર્ટી નેશનલ જોઈન્ટ સેક્રેટરી.
આજે કયા બાબતમાં તમને પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યા છે?
આજે ભાવનગર ખાતે નીલમબાગ પોલીસ સ્ટેશને મારી ધરપકડ કરી, મને ડિટેન કરી અને જે બનાવ બન્યો એ ઘટના સ્થળ ઉપરથી મને પોલીસ દ્વારા ડિટેન કરીને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો.
ડિટેન શા માટે કરવામાં આવ્યા તમને?
એમાં એવું હતું કે જ્વેલ સર્કલ વિસ્તારની અંદર છેલ્લા 50થી 60 વર્ષથી ગરીબ માણસો પોતે ત્યાં વસવાટ કરે છે, રહે છે અને ત્યાં જ એની પાછળના ભાગમાં ભાવનગર આઈજી સાહેબનો એક બંગલો બને છે. આ બંગલો બનવાના કારણે આ લોકોને નોટિસ આપેલી, એના અનુસંધાને આ ગરીબ માણસો છે એના વતી અમે લોકો જ કોર્ટમાં ગયેલા અને કાયદેસર કાર્યવાહી કરી અને કોર્ટે સ્ટે આપેલો, પરંતુ આ અભણ અને અશિક્ષિત લોકો હોય, આ સ્ટે પૂરો થઈ ગયો હોવા છતાં આ લોકોને ખ્યાલ ન રહ્યો. ત્યારે આજ ગઈકાલે રાત્રે જ પોલીસ આવી અને આ લોકોને કહી ગયેલા કે તમે તમારું રાત્રે ઘર ખાલી કરી નાખજો, સવારે અમારે આના ઉપર ડિમોલેશન કરવાનું છે. તો મારું એટલું જ કહેવાનું છે કે પોલીસ તંત્રએ રાત્રે જઈ અને સવાર સુધીમાં ઘર ખાલી કરવાનું કીધું તો કોણ આખી રાતમાં ઘર ખાલી કરી શકે? બીજું, પોલીસે જેના ઈશારે આ કર્યું હોય, પરંતુ નિયમની વિરુદ્ધનું કૃત્ય છે, કાયદાની વિરુદ્ધનું આ કૃત્ય કર્યું છે. પોલીસે બળજબરી કરી છે, બળ પ્રયોગ કર્યો છે અને સવારે વહેલી સવારે આવી આ જે અસરગ્રસ્તો છે એને એવું રાત્રે કહી ગયા કે અમે 11 વાગે આવવાના છીએ, એના બદલે સવારે 6 વાગે આ લોકો આવ્યા અને 6 વાગે આવી અને ધાક ધમકી અને બળ જબરીપૂર્વક આ લોકોના મકાનો ડિમોલેશન કરી નાખવામાં આવ્યા છે. આ અસરગ્રસ્તોનો મને ફોન આવ્યો સવારે 7 વાગે, તાબડતોબ હું ઉઠીને સીધો ત્યાં ગયો અને મેં આ પોલીસ અધિકારીઓ પાસે આનો ખુલાસો માગ્યો કે ભાઈ તમે આ ડિમોલેશન કરવા આવ્યા છો, કાંઈ વાંધો નહીં, કાયદા પ્રમાણે નિયમ પ્રમાણે જે કરવું પડે એ કરો, ભલે આ લોકોની વિરુદ્ધમાં કોર્ટનો ચુકાદો આવ્યો છે, પણ આ ચુકાદાની અંદર સાથોસાથ એવી પણ એક સ્પષ્ટતા કરી છે કોર્ટે કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન 2024 મુજબ આ જે અસરગ્રસ્તો છે એને કોઈ પણ કાર્યવાહી કરવી હોય તો એના 15 દિવસ અગાઉ એ લોકોને લેખિતમાં નોટિસ આપવી, પરંતુ આ પોલીસ અધિકારીઓ કે પ્રશાસને આ ગરીબ માણસોને કોઈ પણ જાતની નોટિસ આપી નથી, જાણકારી કરી નથી અને માત્ર 12થી 15 કલાકની અંદર રાતોરાત જઈ અને ડિમોલેશન કરવામાં આવ્યું છે. ખરેખર આ એક માનવ અધિકારનો ભંગ છે અને એક કાયદાનો ભંગ છે અને કાયદાની વિરુદ્ધનું કૃત્ય છે. આજે મારે હર્ષ સંઘવી સાહેબને કહેવું છે કે અવારનવાર તે વારંવાર બોલે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ ખરેખર આ જે ઘટના ઘટી છે, 10થી 12 મજૂરી કરતા પરિવારોને જે ઘર વિહોણા કર્યા છે, એના બાળકોને રઝળતા કર્યા છે આવી કડકડતી ઠંડીમાં, તો એની સાથે કાયદાનું ઉલ્લંઘન કરીને હર્ષ સંઘવી સાહેબ જે ગૃહમંત્રી છે ગુજરાત રાજ્યના, એના જ પોલીસ ડિપાર્ટમેન્ટે પોલીસનો બળ પ્રયોગ કરીને એક વર્ધીના જોરે આ લોકોને રોડ ઉપર લાવી અને કાયદાનું ઉલ્લંઘન કરીને, અમારા પાસે ઓન પેપર જે ચુકાદો કોર્ટે આપેલો છે એની અંદર ઉલ્લેખ છે કે ભાઈ આ લોકોને પોતાની રજૂઆત કરવાનો સમય આપવો, પોતાને કાર્યવાહી કરવાનો સમય આપવો અને તમે પોલીસ ડિપાર્ટમેન્ટ કે પ્રશાસન જે કાર્યવાહી કરે એના 15 દિવસ અગાઉ એ લોકોને લેખિતમાં નોટિસ આપવી. આવો સુપ્રીમ કોર્ટનો આમાં લખાણ છે, એની નોંધ છે. છતાં પણ પોલીસે આનો કોઈ પણ જાતની નોંધ લીધા વગર આ સુપ્રીમ કોર્ટના, આ કોર્ટના જે નિયમ છે, કોર્ટે જે હુકમ કરેલો છે એનો અનાદર કરી અને કાયદાનું ઉલ્લંઘન કરી અને બળજબરીપૂર્વક આ લોકોના મકાન તોડી પાડવામાં આવ્યા છે.
એટલે આપનો આક્ષેપ તો એવો જ છે ને કે હવે સરકારે જ
અને કાયદાનું ઉલ્લંઘન કરીને, કાયદાનો ઉલાળ્યો કરીને, કોર્ટ ઓફ કન્ટેમ્પ કરીને ગરીબ માણસોને, જે લોકો મજૂરી કરતા હોય, રોજનું લાવીને રોજ ખાતા હોય, જે લોકો કોર્ટ કચેરી માટે સક્ષમ ન હોય, લડવા માટે સક્ષમ ન હોય, અવાજ ઉઠાવવા માટે સક્ષમ ન હોય, એવા લોકોને કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, આઈજી સાહેબ, આ લોકો બળજબરીપૂર્વક સત્તાના જોરે દબાવી, ધમકાવી અને ગેરબંધારણીય, ગેરકાનૂની રીતે કોર્ટનો હુકમ હોવા છતાં એનું ઉલ્લંઘન કરી, એનું કન્ટેમ્પ કરી અને કાર્યવાહી કરવી એ બિલકુલ યોગ્ય નથી. આ ખરેખર આ ગરીબ માણસો સાથે અને સામાન્ય લોકો સાથે હળાહળ અન્યાય છે.
કાર્યક્રમમાં શું હોય છે, હવે પછીના તબક્કામાં તમે શું કરશો?
અમારી સાથે લીગલ ટીમ સાથે છે, એડવોકેટો સાથે છે અને અમારી પાસે ઓન રેકર્ડ બધું છે કે ખરેખર પોલીસે આમાં બંધારણની વિરુદ્ધ, કાયદાની વિરુદ્ધ કૃત્ય કર્યું છે. ત્યારે અમે લીગલ ટીમ સાથે ચર્ચા કરી અને આગામી દિવસોમાં કલેક્ટર સાહેબની અગેન્સ્ટમાં, જેણે આ મકાનો તોડવાનું, ગરીબ માણસોને બેઘર કરવાનું અને રોડ ઉપર લાવવાનું જે કૃત્ય કર્યું છે, એના વિરુદ્ધમાં અમે કાયદાસરની કોર્ટમાં કાર્યવાહી કરવાના છીએ.
અન્ય આ બાબતે તમે કોઈ કાનૂની કાર્યવાહી લડત કરવાના છો?
100% આમાં કાનૂની કાર્યવાહી થવાની છે અને જે પોલીસ અધિકારીઓ અને પ્રશાસને ખોટી રીતે આ ગરીબ માણસોના મકાનો તોડ્યા છે, ખરેખર જે આ ઓર્ડર થયો છે, કોર્ટનો ઓર્ડર થયો છે, એની અંદર સ્પષ્ટપણે લખ્યું છે, એ ગાઈડલાઈન પ્રમાણે પોલીસે અને પ્રશાસને કાર્યવાહી કરી નથી. એના વિરુદ્ધમાં એનું ઉલ્લંઘન કરીને, કોર્ટનું કમ્પ્લેન કરીને આ કાર્યવાહી થઈ છે. બળજબરીપૂર્વક બળ પ્રયોગ કરી અને પોલીસે આ લોકોને સવારે 6 વાગે સૂતા હતા ત્યાંથી ઉઠાડીને આ કાર્યવાહી કરી છે અને એના મકાનો તોડી પાડવામાં આવ્યા છે, એની ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. એ બિલકુલ ગેરકાનૂની છે. એના માટે અમે સુપ્રીમ કોર્ટમાં રીટ પિટિશન દાખલ કરવાના છીએ કલેક્ટર સાહેબની વિરુદ્ધમાં હાઈકોર્ટની અંદર.
ઘર વેરો ભરતા તો તમારો રાઈટ જ તમારા નામના ભરવો જોઈએ.